શંભુ પંચ દશનામ જૂના અખાડા જૂનાગઢ મહામંડલેશ્વર મહેન્દ્રગિરિજી મહારાજ ગંગાચાર્ય પરંપરા અને સંપૂર્ણ સનાતન પરંપરાના નિર્વાહક છે. તેઓને તારીખ 27 એપ્રિલ શનિવારે પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ખાતે જગતગુરુની પદવી નાયત કરવામાં આવી. આતંકી ગુરુ હરિગિરિજી અને ચારેય મઢી તેમજ અખાડાના સંતો પતાથી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને હરિગિરી મહારાજે જણાવ્યું હતું કે અખિલ ભારતીય અખાડા પરિષદ સનાતન ધર્મને મજબૂત બનાવવા, દેશને રામરાજ્ય સ્થાપિત કરવા અને ભારતને પૂર્ણ વિશ્વગુરુ બનાવવામાં પ્રયાસ કરી રહ્યું છે. આ કાર્ય માટે મહેન્દ્રા ગિરિજીએ પોતાનું જીવન જ સનાતન ધર્મના સમર્પિત કરી દીધું. આ તો કે મહંત પ્રેમગિરિજી મહારાજ, મહંત નારાયણ ગિરી મહારાજે કહ્યું હતું કે તેમના હજારો શિષ્યો છે અને જેઓ સનાતન ધર્મને મજબૂત કરવાનું કાર્ય કરે છે. તેઓ હિન્દુઓને સંગઠિત કરવા સાથે જ્ઞાતિના ભેદભાવ દૂર કરવાનો પણ કાર્ય કરી રહ્યા છે.
आसन लगा हुआ है। समय अभाव में कहीं ना भी हो सके तो भी वो जगत गुरु की उपाधि रहेगी। ऐसा समय तो कम आता है जीवन में, जो एक व्यक्ति छोटे से, जैसे कहते हैं ना, जमीनी नेता, और वो बढ़ते बढ़ते कहां, लोग कहते नहीं, एक चाय बेचने वाला प्रधानमंत्री बन जाए। आज वो हमारा शिष्य महेंद्रानंद को मैंने देखा, एक छोटे से बढ़कर आज अंतिम ऊंचाइयों पर पहुंच चुका। इसलिए हम लोगों ने आपस में वार्ता करके और हमारे अखाड़े के सभी पदाधिकारी गणों ने आपस में कई बार मंथन किया और विचार विमर्श किया कि ऐसे व्यक्ति को जगत गुरु की उपाधि क्यों न दी जाए। सर्वसम्मत से जूना अखाड़े के समस्त पदाधिकारी गण, जिसमें हमारे सुमेर पीठाधीश्वर
જૂનાગઢ મયારામ દાસજી આશ્રમ ખાતે ચંદ્રકાલેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દાતાશ્રી શ્રી ચંદ્રિકાબેન નાનજીભાઈ જોશી, રાજકોટ તરફથી રૂ. 11,11,111નું મંદિરના નવનિર્માણ પેટે અનુદાન મળ્યું. તારક ચિહ્ન. જૂનાગઢના ગિરનાર દરવાજા પાસે આવેલ અતિપૌરાણિક જગ્યા, જે 100 વર્ષ જૂની ગણાય છે, તે મયારામ દાસજી આશ્રમ, જેમાં અનાથ બાળકો અને આર્થિક રીતે નબળા વર્ગના બાળકો વિદ્યાર્થી તરીકે અહીં રહે છે.
આ સંસ્થામાં આજરોજ તા. 26 એપ્રિલ 24ના દાતાશ્રી ચંદ્રિકાબેન નાનજીભાઈ જોશી, રાજકોટ હસ્તે ભરતભાઈ લાખાણી દ્વારા ચંદ્રકાલેશ્વર મંદિરના નિર્માણ માટે રૂ. 11,11,111નું અનુદાન મળતા આ મંદિરનું ભવ્ય રીતે બાંધકામ પૂર્ણ થતા આજે ભગવાન ભોળાનાથની લિંગમાં વેદોક્ત મંત્રોચ્ચાર કરી પ્રાણપુરી અને દિવ્ય તેજોમય રૂપમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ મંદિર પૂર્ણ થતા જૂનાગઢની ધર્મપ્રેમી જનતાને રુદ્રાભિષેક, રુદ્રી દર્શન તેમજ સારા માઠા પ્રસંગોએ પૂજાવિધિ, હવન, યજ્ઞ અને ધાર્મિક કામો માટે લોકોને ઉપયોગી બને તેવા ઉમદા હેતુથી આ મંદિરનું નિર્માણ સત્યમ સેવા યુવક મંડળના સહકાર અને માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવેલ છે. ચંદ્રકાલેશ્વર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુખ્ય શાસ્ત્રીજી તરીકે આચાર્ય પદે શ્રી રવિભાઈ દવે બિરાજમાન હતા, જેમાં મયારામ દાસજી આશ્રમના ટ્રસ્ટીશ્રીઓ શ્રી રામ નારાયણ બાપુ, શ્રી મગનભાઈ બોરીચાંગર, શ્રી મનસુખભાઈ વાજા, શ્રી હર્ષુખભાઈ ત્રિવેદી, શ્રી વિજયભાઈ કિકાણી, ગૃહપતિ શ્રી ભૂપતભાઈ તથા આશ્રમના વિદ્યાર્થીઓ ઉપરાંત શ્રી ગાયત્રી મંદિરના મેને ટ્રસ્ટી શ્રી નાગભાઈ વાળા, શ્રી અજીતભાઈ ગોધવાણી, શ્રી પુષ્પાબેન પરમાર, શ્રી સુશીલાબેન શાહ, શ્રી વર્ષાબેન બોરીચાંગર અને શ્રી રમાબેન બેસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગને સફળ બનાવવા માટે શ્રી મનસુખભાઈ વાજા, શ્રી અરવિંદભાઈ મારડિયા, શ્રી બટુક બાપુ, શ્રી કમલેશભાઈ પંડ્યા, શ્રી શાંતાબેન બેસ, શ્રી અલ્પેશભાઈ પરમાર, શ્રી પ્રવીણભાઈ જોશી, શ્રી ચંપકભાઈ જેઠવા, શ્રી મુકેશ ગિરી મેઘનાથી, શ્રી કે કે ગોસાઈ, શ્રી મનહરસિંહ ઝાલા, શ્રી રણછોડભાઈ ગોડફાડ, શ્રી મનોજભાઈ સાવલિયા અને કમલેશભાઈ ટાંક દ્વારા જહેમત ઉઠાવી આ પ્રસંગને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
રાજા ટ્રસ્ટી મયારામદાસજી આશ્રમ. આજે મયારામદાસજીના આશ્રમ ખાતે કે જે 100 વર્ષ જૂની આ સંસ્થા છે, અહીંયા અનાથ બાળકો, આર્થિક રીતે નબળા કુટુંબના બાળકો, માપ કે બાપ ન હોય આવા બાળકોને અહીંયા આશ્રય આપવામાં આવે છે. આ જગ્યા ઉપર ચંદ્રિકાબેન નાનજીભાઈ જોશી પરિવાર હસ્તે ભરતભાઈ તરફથી એક ચંદ્રકાલેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો આજ કાર્યક્રમ હતો. આની અંદર ચંદ્રિકાબેન જોશી પરિવાર દ્વારા ખૂબ સરસ મજાનું અંદાજિત રૂપિયા 11 લાખની પણ ઉપર આ બેને દાન આપી અને આ શિવ મંદિર સરસ મજાનું બનાવ્યું છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે ચંદ્રિકાબેનની આયુષ્ય ખૂબ સારી રહે, આરોગ્ય સારું રહે અને ભગવાન એના હાથે આવા સત્કાર્ય કરાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. બોલો ચંદ્રકાલેશ્વર મહાદેવ કી જય.
દિવ્યાંગ અધિકાર મંચ જુનાગઢ દ્વારા જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ દ્વારા દિવ્યાંગ સમુદાયની લાગણી દુભાવવા બાબતે આજરોજ જુનાગઢ કલેક્ટરને આવેદન અપાયો. બનાવની વિગત એવી છે કે તારીખ 2/2/2024ના રોજ જુનાગઢ જિલ્લા પ્રમુખ દ્વારા દિવ્યાંગ સમુદાયને હું અપમાનજનક શબ્દો બોલી તેઓની લાગણી દુભાઈ તેવા કથિત શબ્દ લુલા, લંગડા, બાડા, બોબડા જેવા શબ્દોનો ઉપયોગ કરી કરીને પટેલે દ્વારા દેશના આદરણીય વડાપ્રધાન દ્વારા આપેલા શબ્દોનો હલહલતું તો અપમાન કરેલ છે.
જેને ગુજરાત રાજ્યના દિવ્યાંગ લોકો સખત વિરોધ કરી કિરીટ પટેલ ભાજપ દિવ્યાંગ ધારો 2016ની કલમ 72 મુજબ અનિવાર્ય સંજોગોમાં પગલાં ભરવા અને તેમની સાથે કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી કરવા માંગણી સાથે એક આવેદન કલેક્ટરશ્રીને સુપ્રત કર્યું હતું.
પેલા બેન નથી દેખાતા. રમેશભાઈ, તમે
બેન આમ આવી જાઓ.
રિધિબેન સોલંકીએ સ્વીકાર્યું, એના માટે રિધિબેન સોલંકીને ધન્યવાદ.
ઓલો ફોટો પાડ લે મીડિયા વાળા બધા છે ને, ફોટો પાડ લેવાનો બધા.
રેડી લ્યો. હાલો.
આપણે જો ને, આપણે સ્ટેટસમાં મૂકજો 15.
ચાલો રેડી.
હાલો જી. દિવ્યાંગ અધિકાર મંચ ગુજરાત પ્રદેશ પ્રમુખ રમેશભાઈ કોરાટ 22/4ના રોજ વિસાવદર મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનની અંદર જે ભાજપના પ્રમુખ, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ દ્વારા બાડા, બોબડી, લુલી, લંગડી આવા શબ્દો ઉચ્ચારી અને પૂરા ગુજરાતના વિકલાંગોનું લાગણી દુભાણી અપમાન થયું છે. આ બાબતથી અન્યાય થયો છે. તો આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. તો કલેક્ટર કચેરીએ નહોતા કલેક્ટર સાહેબ, નહોતા ડેપ્યુટી કલેક્ટર સાહેબ કે નહોતા પીએ. તો અમે રામધૂન બોલાવી અને અમારો રોષ આજ જુનાગઢ જિલ્લા કલેક્ટર કચેરીએ અમે રોષ વ્યક્ત કર્યો. તો કોઈ પણ અધિકારી આવી અને અમારું આવેદનપત્ર લીધું. પણ આ બાબતથી આવેદનપત્રની અંદર જે કલમ 16 મુજબ, 2016 92 મુજબ ખરેખર કિરીટભાઈ પટેલ ઉપર ચૂંટણી પંચે કાર્યવાહી કરવી જોઈએ. ચૂંટણી પંચની જ ગાઈડલાઈન છે, તો ચૂંટણી પંચે આમાં કાર્યવાહી કરવી જોઈએ એવા પૂરા ગુજરાતના દિવ્યાંગોની માગણી છે. મોદી સાહેબે થોડા જ વર્ષ પહેલા વિકલાંગમાંથી રૂડું એવું નામ દિવ્યાંગ આપેલું છે. તો અમને એવું લાગતું હતું કે મોદી સાહેબે વિકલાંગો માટે કંઈક સારું નામ તો આપ્યું છે, પણ આ સારું નામ નહીં બોલી શકતા દિવ્યાંગો. આ લોકોને શું થતું છે? વિકલાંગ, બાડો, બુબડી, લુલી, લંગડી એવો શબ્દ કરી અને જનતાના મત લેવા માંગે. ખરેખર આવા શબ્દોથી મત ઓછા થયા. ખરેખર ભાજપ તો જીતતી હતી, પ્રચાર કરવાની જરૂર નહોતી, પણ પ્રચારમાં 5-25% મત ઘટ્યા હોય એવું લાગે છે. કારણ કે આ લોકો સત્તામાં આવી, હોશમાં આવી, બેહોશ થઈ માઇક સામે આવી જાય, ઓડિયન્સ હોય એટલે મન ફાવે એવા શબ્દો ઉચ્ચારે છે. એ પૂરી ગુજરાતની જનતા જાણે છે, બફાટ કરે છે. આવું ના હોવું જોઈએ. આ તો મોટા નેતાઓ છે, ખરેખર આવી જીભું ના લપસાવાય, લોકોની લાગણી ના દુભાવાય. જો આવનારા દિવસોની અંદર જો કિરીટભાઈ પટેલ આ બાબતે દિવ્યાંગોની માફી નહીં માગવામાં આવે તો 2-3 દિવસ અમારી રાહ છે. પછી પ્રદેશની ટીમ ગુજરાતના જિલ્લા તાલુકાના પ્રમુખોને મિટિંગ કરી અને જે રણનીતિ હશે એ આવનારો સમય જ બતાવશે.
100% બહુ પ્રશ્ન સારો છે. આવો બફાટ જે ભાજપના નેતા કરી રહ્યા છે, મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતની શાંતિ ડફોડવાનું પૂરેપૂરું કારસ્તાન હોય. બાકી એ ભાજપ તો જીતતી હતી. આવા બકવાટ કરવાથી કાઠેકની નુકસાની છે, મતોનું ધ્રુવીકરણ કરવા માટે. અને ખરેખર માફી માંગવામાં જ મત છે, એમાં જ માલ છે. ખરેખર આ બકવાટ કરી અને ગુજરાતની શાંતિ ડફોડવા માટે મોટું કારસ્તાન છે.
કેશોદમાં રામનવમીની શોભાયાત્રામાં સહકાર આપનાર સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા સત્કાર સમારંભમાં મોમેન્ટો આપી સન્માનિત કર્યા. કેશોદ શહેરમાં રામનવમીના દિવસે સમગ્ર સૌરાષ્ટ્રની સૌથી મોટી શોભાયાત્રા નીકળે છે અને આ વર્ષે અયોધ્યામાં ભગવાન શ્રીરામની જ મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પ્રાણપ્રતિષ્ઠા કરવામાં આવતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેશોદના માંગરોળ રોડ પરથી શોભાયાત્રાનો પ્રારંભ થઈ શહેરના મુખ્ય માર્ગો પર પસાર થયેલ, જેમાં વાહનો શણગારી ઝાંખી સાથે જોડાયેલા મંડળો, સંસ્થાઓ, શોભાયાત્રા દરમિયાન શરબત, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, નાસ્તાની વ્યવસ્થા કરનાર સંસ્થાઓ, મંડળો, દાતાઓ, ડીજે સાઉન્ડ સિસ્ટમ વાળાઓ સહિત સહકાર આપનાર સૌને સન્માનિત કરવાનો સત્કાર સમારંભ શ્રી વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં રાખવામાં આવ્યો હતો. કેશોદ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના હોદ્દેદારો, પદાધિકારીઓના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કેશોદ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા યોજાયેલી રામનવમી નિમિત્તે શોભાયાત્રામાં જોડાયેલા મંડળો, સંસ્થાઓ દ્વારા પોતાના પ્રતિભાવો, સૂચનો રજૂ કર્યા હતા. કેશોદના સામાજિક ધાર્મિક સંસ્થાઓના હોદ્દેદારો, પદાધિકારીઓ અને નગર શ્રેષ્ઠીઓ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દુર્ગા વાહિનીના હોદ્દેદારો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ વિશાલભાઈ સોલંકી અને લખનભાઈ કામરિયાએ સર્વે દાતાઓ, મંડળો, સંસ્થાઓ અને અધિકારીઓ સહિત સાથ સહકાર સૌનો આભાર માન્યો હતો અને ધાર્મિક, સાંસ્કૃતિક, રચનાત્મક, સામાજિક કાર્યોમાં કાયમી સાથ સહકાર આપવા અપીલ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉદ્ઘોષક ડો ભૂપેન્દ્રભાઈ જોશી અને લશ્કરી બાપુએ કર્યું હતું.
આવે આવે દેવાવાળા આવે દિનેશભાઈ.
રામ, હું છું વિશાલ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, કેશોદ શહેર. ગઈ 17 તારીખે જે રામનવમીની ભવ્યથી ભવ્ય અને સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટી શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, તે આયોજન સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટી શોભાયાત્રા ક્યારે બને? જ્યારે સમસ્ત હિન્દુ સમાજ તથા સમાજ સામાજિક સંસ્થાઓનો સાથ અને સહકાર મળતો હોય ત્યારે જ સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રાનું બિરુદ આપણે મળતું હોય. તો આ વર્ષે કેશોદની અંદર શોભાયાત્રામાં સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટા શોભાયાત્રાનું બિરુદ મળેલું છે. આ તકે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા
જૂનાગઢની પીકેએમ કોલેજ ખાતે ચૂંટણી ફરજ સાથે જોડાયેલ 1097 સ્ટાફની તાલીમ યોજાઈ.
પોલિંગ સ્ટાફના 934 કર્મીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન પૂર્ણ. જૂનાગઢ, તા. 29. જૂનાગઢની પીકેએમ કોલેજ ખાતે ચૂંટણી ફરજ સાથે જોડાયેલ સ્ટાફની તાલીમ અને ત્યારબાદ પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા આજ રોજ યોજાઈ હતી. આવતીકાલ સુધી યોજાનાર તાલીમ અને મતદાનમાં આજે પ્રથમ દિવસે ચૂંટણી ફરજ સાથે જોડાયેલા 1097 સ્ટાફની તાલીમ યોજાઈ હતી અને ત્યારબાદ 934 પોલિંગ સ્ટાફે પોસ્ટલ બેલેટથી મતદાન પૂર્ણ કર્યું હતું. આજે યોજાયેલ તાલીમના પ્રથમ સેશનમાં સવારે 514 પ્રિસાઇડિંગ ઓફિસર અને બપોરના સેશનમાં 583 પોલિંગ ઓફિસરોએ માસ્ટર ટ્રેનર્સ પાસેથી મેન્યુઅલી અને પીપીટીના માધ્યમથી તાલીમ મેળવી હતી. આ તાલીમમાં ડિસ્પેચિંગથી લઈને મતદાન થાય ત્યાં સુધીની પ્રક્રિયા, પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર 1, 2 અને 3ને કરવાની થતી કામગીરી, ચાલુ મતદાન વખતે રાખવાની થતી ધ્યાન રાખવા જેવી બાબતો જેવી કે ટેન્ડર વોટ, તકરારી મત, ટેસ્ટ વોટ અને કોઈ મતદાર મતદાનની ના પાડે એ અંગે તલસ્પર્શી માહિતી આપવામાં આવી હતી. તેમજ ક્યુઆર કોડના માધ્યમથી સ્ટાફની ચૂંટણીલક્ષી બાબતો અંગે ટેસ્ટ પણ લેવામાં આવી હતી. આ ઉપરાંત ઈવીએમનું નિદર્શન આઈટીઆઈ માસ્ટર ટ્રેનર્સ દ્વારા યોજાયું હતું. શ્રી સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ, જુનાગઢ દ્વારા કાળવા ચોક ખાતે વિના મૂલ્ય છાસ કેન્દ્ર શરૂ તેમજ મતદાન જાગૃતિ અભિયાન તારક ચિહ્ન. જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા કાળવા ચોક ખાતે વિના મૂલ્યે છાસ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉદ્ઘાટન પ્રસંગમાં અમારા માનવંતા કાયમી દાતા શ્રી વિરમભાઈ ભાટુ પરિવાર તેમજ ખોડભાયા પરિવાર દ્વારા દર વર્ષની આજ રોજ સત્યમ સેવા યુવક મંડળના કાયમી દાતા શ્રી દામજીભાઈ પરમાર દ્વારા આ છાશ કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં શ્રી પુષ્પાબેન પરમાર, શ્રી દયાબેન માણેક, શ્રી બટુક બાપુ, શ્રી કમલેશભાઈ પંડ્યા, શ્રી અરવિંદભાઈ મારડિયા, શ્રી શાંતાબેન બેસ, શ્રી અલ્પેશભાઈ પરમાર, શ્રી સરોજબેન જોશી, શ્રી ચંપકભાઈ જેઠવા, શ્રી પ્રવીણભાઈ જોશી, શ્રી ભરતભાઈ જાની વગેરે આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મનોજભાઈ સાવલિયા, કમલેશભાઈ ટાંક વગેરે સેવાભાવી કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.